નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ સત્તાવનસો ને પચાસ રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે જ અત્યારે બજાર પાંચ હજારથી લઈને છ હજાર વચ્ચે ચાલી રહી છે. આવનાર દિવસોમાં પણ આવી જ રીતે બજાર ચાલે તેવી શક્યતા રહેલી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરો અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું તેતાલીસો અગિયારથી સત્તાવનસો ને પચાસ રૂપિયા, રાયડો નવસો સિત્તેર રૂપિયાથી એક હજાર ને અઠ્ઠાવીસ રૂપિયા, ગુવારગમ નવસો છ્યાસીથી એક હજાર ને પચાસ રૂપિયા, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો ને સાઠ રૂપિયા અને બાજરી ચારસો પાંસઠ રૂપિયાથી પાંચસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.